Mahakali એજ્યુકેશનમાં આપણું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરાવવાના હોય, વિડીયોને લાઇક, વિડીયોને શેર કરી દેજો. મિત્રો, તૈયારી તો કોન્સ્ટેબલની કરાવીએ છીએ, પણ એક તરફી થોડુંક મૂંઝવણની વાતની રહે છે કે વિદ્યાર્થીઓના પ્રશ્ન અને કોમેન્ટો એવી આવી છે કે તમે પોલીસની તૈયારી કરાવો, કરંટની તાજેતર જે ઘટનાઓ બને છે તેના વિશે માહિતી હોય તો વધારે સારું. બીજી બધી તૈયારી અમે મારાથી અમારી રીતે કરી દઈશું. અને મિત્રો, કરંટનો એટલા બધા પ્રશ્નો, બસો જેવા પ્રશ્નોનું સોલ્યુશન હોય છે, એટલા માટે ટાઈમ મળતો જ નથી, બરાબર? પોલીસ કોન્સ્ટેબલ જનરલ નોલેજ તમે કોઈ પણ બુકનો ઉપયોગ કરીને કરી શકો છો. અને વીડિયો તો હવે એટલા માટે આપણે મોડી વાળેલું છે. તો સત્યાવીસ મે કરંટ અફેર્સ બે હજાર પચીસ વિશે આપણે ચર્ચા કરીશું, છવ્વીસ વિશે મૌલિક રીતે ચર્ચા કરીશું, છેલ્લે એ બે મહિનાના જે કરંટના પ્રશ્નો છે તેની તેની ચર્ચા કરીશું. એટલે કુલ બે બે દિવસના કરંટના પ્રશ્નો થશે, પચાસ જેવાને સો જેવા પ્રશ્નો બે મહિનાના જે કરંટના હશે તે કુલ બસો પ્રશ્નો જેટલું, બસોથી અઢીસો પ્રશ્નો સોલ્યુશન કરાવીશું. એટલા માટે વીડિયો છેલ્લા સુધી જોજો. તો સત્યાવીસ મે કરંટ અફેર્સ બે હજાર પચીસ. લાઇક કરજો વિડીયોને, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઈબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION, બરાબર? તો પ્રશ્ન એક, હાલમાં વિશ્વ થાઇરોઇડ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો પચીસ મે. તો એક મે આંતરરાષ્ટ્રીય મજદૂર દિવસ, બે મે રામકૃષ્ણ મિશન સ્થાપના દિવસ, બે મે વિશ્વ ટૂના દિવસ, ત્રણ મે વિશ્વ પ્રેસ સ્વતંત્રતા દિવસ, ચાર મે કોલસા ખનિજ દિવસ, ચાર મે આંતરરાષ્ટ્રીય અગ્નિશામક દિવસ, પાંચ મે વિશ્વ હાથ સ્વચ્છતા દિવસ, પાંચ મે વિશ્વ પુર્તગાલી ભાષા દિવસ, છ મે ઇન્ટરનેશનલ ડોડાઈ દિવસ, સાત મે વિશ્વ એથ્લેટિક દિવસ, આઠ મે વિશ્વ રેડક્રોસ દિવસ, આઠ મે આંતરરાષ્ટ્રીય થેલેસેમિયા દિવસ, નવ મે યુરોપ દિવસ, દસ મે વિશ્વ લ્યુપસ દિવસ, અગિયાર મે રાષ્ટ્રીય પ્રૌદ્યોગિક દિવસ, બાર મે આંતરરાષ્ટ્રીય નર્સ દિવસ, તે બાર મે આંતરરાષ્ટ્રીય રસોડ સ્વાસ્થ્ય દિવસ, પંદર મે આંતરરાષ્ટ્રીય પરિવાર દિવસ, સોળ મે આંતરરાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસ, સોળ મે સિક્કિમ રાજ્યનો સ્થાપના દિવસ, સત્તર મે વિશ્વ દૂરસંચાર દિવસ, સત્તર મે વિશ્વ ઉચ્ચ રક્તચાપ રક્તચાપ દિવસ, અઢાર મે આંતરરાષ્ટ્રીય સંગ્રહાલય દિવસ, ઓગણીસ મે વિશ્વ પરિવાર દિવસ, એક ઓગણીસ મે વિશ્વ ઓગણીસ મે વિશ્વ પરિવાર ચિકિત્સક દિવસ, વીસ મે મધમાખી દિવસ, વીસ મે વીસ મે વિશ્વ મધમાખી દિવસ, એકવીસ મે આંતરરાષ્ટ્રીય ચા દિવસ, એકવીસ મે વિશ્વ આતંકવાદ વિરોધી દિવસ, એકવીસ મે વિશ્વ સાંસ્કૃતિક વિરાસત દિવસ, એકવીસ મે વિશ્વ સાંસ્કૃતિક વિવિધતા દિવસ અને બાવીસ મે આંતરરાષ્ટ્રીય જૈવ વિવિધતા દિવસ, ત્રેવીસ મે વિશ્વ કાચબા દિવસ, પચીસ મે આંતરરાષ્ટ્રીય ગુમસુદા બાલ દિવસ, પચીસ મે વિશ્વ ફૂટબોલ દિવસ, પચીસ મે આફ્રિકા દિવસ. આટલા દિવસો આવે છે. તો વિડીયોને સ્ટોપ કરીને પેનની સાથે લઈને બેસશો તો તમને પીડીએફની પણ જરૂર નહીં પડે. મિત્રો, ઘણા બધા મિત્રોને એવું કહેવું છે કે પીડીએફ મોકલો. અલ્યા ભાઈ, તમે સાથે લખવાનું રાખો, એ તમારી પીડીએફ છે ને, સાથે લખવાનું રાખશો તો તમને ચર્ચા અને પ્રશ્નોની અંદર ખૂબ જ મજા આવશે અને પ્રશ્નો પણ યાદ રહેશે. એ યાદ કરવાની ટ્રીક હોય ને, તો જો કોઈ પણ દાખલો ગણતા હોય કે અથવા કોઈ પણ વીડિયો જોતા હોય, તેમાંથી કોઈ સારો પ્રશ્ન એવો લાગે તો તમે લખો તો તે વધારે યાદ રહે તમને. વાંચેલું ભૂલી શકો, લખેલું ક્યારે તમે ન ભૂલી શકો. તો પ્રશ્ન બે, હાલમાં સામુદાયિક રેડિયો સ્ટેશન પંચશૂલ પલ્સનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું છે? તો ઉત્તરાખંડ. ટેગલાઇન શું હતી તેની? હિલ સે દિલ તક. તો કેપિટલ ઉત્તરાખંડ વિશે, કેપિટલ છે દેહરાદૂન, સીએમ છે પુષ્કરસિંહ ધામી, રાજ્યપાલ છે ગુરમીતસિંહ. રમાણ ઉત્સવ ઉત્તરાખંડના સેલરુ ડુંગરાની જુડવા ગામોમાં મનાવવામાં આવ્યો. ઉત્તરાખંડ સિલક્યારા સુરંગમાં નામ બાબા બોખનાથ નામ પર રાખવામાં આવ્યો. ઉત્તરાખંડના મુખ્યમંત્રી સડક જળ સંરક્ષણ અભિયાન હેઠળ મેં ભાગીરથી એમ લોન્ચ કરી છે. ઉત્તરાખંડના મુખ્યમંત્રી ગંગાને શારદા નદી ગલિયાડની ઘોષણા કરી છે. ઉત્તરાખંડના મુખ્યમંત્રી એકલ મહિલા સ્વરોજગાર યોજના શરૂ કરી છે. અડત્રીસમું રાષ્ટ્રીય ખેલોની પદક તાલિકામાં Services Sport Control Board top પર છે. પ્રધાનમંત્રી મોદી દેહરાદૂનમાં દેહરાદૂનમાં અડત્રીસમું રાષ્ટ્રીય ખેલોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ઉત્તરાખંડ સરકારે કાર્બન ન્યુટ્રલિટી હાંસલ કરવા માટે આઇસલોન સાથે સમજોતા કર્યા છે. તો પ્રશ્ન ચાર, સોરી મિત્રો, પ્રશ્ન ત્રણ, હાલમાં કોણ દસ સો ટકા વિદ્યુતીકરણ રેલ નેટવર્ક વાળો રાજ્ય બન્યો છે? તો ગુજરાત. તો ગુજરાતનું કેપિટલ છે ગાંધીનગર, સીએમ છે ભૂપેન્દ્ર પટેલ ભૂપેન્દ્રભાઈ પટેલ, રાજ્યપાલ છે આચાર્ય દેવવ્રત. ગીર નેશનલ પાર્ક, નળ સરોવર તળાવ, થોલ તળાવ, કંકરિયા તળાવ અને ખીજડીયા તળાવ ગુજરાતમાં આવેલા છે. ગુજરાત સરકારે ઈવી મોટર વાહન પર ટેક્સ ઘટાડીને એક ટકા કરી દીધો છે. ગુજરાતે policy G P Drishti drone response and real surveillance tactical ઇન્ટરવેન્શનનો કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે. ગુજરાતી અમલસાદી ચીકુને જીઆઈ ટેગ મળ્યો. અમદાવાદની ચીકી અમદાવાદની પ્રસિદ્ધ સોદાગરી બ્લોક પ્રિન્ટને જીઆઈ ટેગ મળ્યો. સૈન્ય અભ્યાસમાં જળ થર રક્ષા બે હજાર પચીસમાં ગુજરાત રાજ્ય આયોજિત થયો. ગુજરાતને પચાસ હજાર વંચિત મહિલાઓ માટે ઉત્થાન માટે જી સફળ યોજના શરૂ કરી છે. ગુજરાતને આ જે યોજના વિશે તમે ગૂગલ પર સર્ચ કરી લેજો અને જી સફળનું પૂરું નામ કોમેન્ટમાં જવાબ આપજો. જો દરરોજના વીડિયો જોતા હશો તો તમને ખબર પડશે કે જી સફળ યોજના શું છે, શેના માટે છે. ગુનેરી ગુજરાતના પ્રથમ જૈવ વિવિધતા વિરાસત સ્થળ ઘોષિત કરવામાં આવ્યું છે. તો પ્રશ્ન ચાર, હાલમાં કોણ F two Monaco Grand Prix sprint જીતવાવાળા પ્રથમ ભારતીય બન્યા છે? તો કુશમ્યાની. પ્રશ્ન પાંચ, હાલમાં કયા રાજ્યમાં નાગાશંકર નાગશંકર કાચબાને સંરક્ષણ માટે આદર્શ મંદિરમાં નામાંકિત કરવામાં આવશે? તો અસમ. આ મંદિરને વિશ્વનાથ જિલ્લામાં સ્થિત છે. આ મંદિર પર પરિસરમાં એક તળાવમાં ત્રણસો બસો પચાસથી ત્રણસો દુર્લભ કાચબાની પ્રજાતિઓ રહે છે. તો આસામ, આસામનું કેપિટલ છે દિસપુર, સીએમ છે હેમંતા શર્મા બિસ્વા હેમંતા બિસ્વા શર્મા, રાજ્યપાલ છે લક્ષ્મણ આચાર્ય. અસમ સરકાર મુખ્યમંત્રી એઆઈ એન્કર અંકિતાને લોન્ચ કરી છે. ઉત્તર ઉન્નત રોબોટિક સર્જરી મશીન મેડી જો મેડી જાર્વિસ ઉદ્ઘાટન ગુવાહાટીમાં સ્થિત સ્ટેટ કેન્સર ઇન્સ્ટિટ્યૂટમાં કરવામાં આવ્યું છે. રોગાલી બિહુ ઉત્સવ અસમમાં થયો. અસમ સરકારે સ્વયંનો ઉપગ્રહ લોન્ચ કરશે. અસમની જગીરોડ ઇલેક્ટ્રોનિક્સ સિટીનું નામ બદલી રતન ટાટાના નામ પર રાખવામાં આવશે. અસમ સરકાર ચિરાગ રીપુ હાથીઓને રિઝર્વમાં આઠમો રાષ્ટ્રીય ઉદ્યાન રૂપમાં અધિસૂચિત કર્યો છે. અસમ સરકારે બાથોઇઝમને આધિકારિક ભાષામાં દસ્તાવેજોમાં માન્યતા આપી. એટલે જે આપણે હિન્દુ ધર્મની અંદર લખવામાં આવતું હોય છે ને કે હિન્દુ ઠાકોર અથવા હિન્દુ હિન્દુ પટેલ અથવા એક જે જ્ઞાતિ લગાવવામાં આવતી હોય છે. તો હવે હિન્દુ બાથોઇઝમ આ ધર્મ છે, તેના વિશે દસ્તાવેજમાં હારી લખવામાં આવશે. ટૂંકમાં એટલું રાખો. એવું હોય તો તમે ગૂગલ પર સર્ચ કરીને ચેક કરી લેજો. અસમ સરકારે જુએમ વિધાનની કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે. તો પ્રશ્ન છ, હાલમાં કોણ દુનિયાની સૌથી મોટી હાઇપર હાઈ રિઝોલ્યુશન વાળી મોસમ પૂર્વાનુમાન પ્રણાલી બીએસએફ લોન્ચ કરી? તો ભારત. તો બીપીએસ બીએફ એસ તો ભારત ફોરકાસ્ટિંગ સિસ્ટમ. ભારતે બે હજાર પચીસ છવ્વીસમાં સત્ર માટે એશિયાઈ ઉત્પાદક સંગઠનનો અધ્યક્ષ બન્યો છે. ભારત ભારત મિત્રો અર્થવ્યવસ્થાની અંદર ચોથો નંબર પ્રાપ્ત કર્યો છે, બરાબર. ખાસ કરીને છેલ્લા ચાર જાપાનને પાછળ છોડ્યું છે. મોટી ચાર, પહેલા નંબર પર અમેરિકા છે, ત્રીજા પર છે, બીજા પર ચાઇના છે, ત્રીજા પર જર્મની, ચોથા પર આપણું ભારત જે છે. અર્થવ્યવસ્થા જે હમણાંનો જે આંકડો રજૂ કરવામાં આવે ને, ચોથી અર્થ અર્થવ્યવસ્થા ભારત બન્યું છે, તેની અંદર ચોથું ભારતમાં બન્યું છે અને જાપાનને પાછળ છોડ્યું છે, બરોબર. ભારતે પચીસ છવ્વીસ સત્ર માટે એશિયાઈ ઉત્પાદકતા સંગઠનનો અધ્યક્ષ બન્યો છે. મિત્રો, થોડું ગામડાની વ્યક્તિ હોવાથી હું ગામડા વિશે થોડા પ્રશ્નનું સોલ્યુશન કરાવું છું. થોડી ભાષા મારી થોડી ઓકવર્ડ પડતી છે કદાચ તમને. મત્સ્યપાલન ક્ષેત્રમાં ભારતની અર્થવ્યવસ્થામાં નવ ટકાનું યોગદાન રહ્યું. ભારતને સમુદ્રી ક્ષેત્રમાં મહિલાઓ માટે સાગરમય સમાન પહેલ શરૂ કરી. ભારતના બાંગ્લાદેશ હરાવીને South Asian Football Federation C F F F U under champion ઓગણીસ ચેમ્પિયનશિપ ખિતાબ પચીસ જીત્યો. એશિયાઈ યોગાસન ખેલ ચેમ્પિયનશિપમાં ભારત ટોપ પર છે. નીતિ આયોગના રિપોર્ટ પ્રમાણે દુનિયાનો સૌથી મોટો ઓટોમોબાઈલ નિર્માતા દેશ ચોથો દેશ ભારત બન્યો. લેઝર નિર્દેશિત હથિયારની પ્રણાલી પરીક્ષણ કરવાવાળો ચોથો દેશ ભારત બન્યો. પ્રશ્ન સાત, હાલમાં ક્યાંની પ્રશ્ન સાત, હાલમાં ક્યાંની શિવકામી ફટાકડા માટે જીઆઈ ટેગની માગ કરી છે? તો તમિલનાડુ. તમિલનાડુ કેપ કેપિટલ છે ચેન્નઈ. સી એમ કે સીએમ છે એમ કે સ્ટાલિન, રાજ્યપાલ છે આર એન રવિ. ભારતમાં લવિંગનું સૌથી વધારે ઉત્પાદક તમિલનાડુમાં થાય છે. ભારતે એક પ્રથમ વખત હાથીઓની રાખવાવાળા મહાત વિલેજ નામની એક વિશેષ આવાસીય પરિસર થેપ્પાકાડુમાં બનાવવામાં આવ્યો. ઓટોમોટિવ હથિયારને પ્રણાલી પરીક્ષણ કેન્દ્રમાં ઉદ્ઘાટન ચેન્નઈમાં કરવામાં આવ્યું છે. Tamil Nadu K R C K L K L L R C Hari છ્યાસીમો ભારતીય શતરંજ ગ્રાન્ડ માસ્ટર બન્યો છે. તમિલનાડુ સરકારે સ્વાયત્તતા મજબૂત કરવા માટે ઉચ્ચ સ્તરીય સમિતિનું ગઠન કર્યું. એશિયાના પ્રથમ વર્ટિકલ લિફ્ટ સ્પેન રેલવે બ્રિજનું નવા મ્યુઝિયમ નવા પંબન બ્રિજનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ચેન્નઈ રવિચંદ્રન અશ્વિનના નામ પર એક સડકનું નામ રાખવામાં આવ્યું છે. તમિલનાડુ સરકારે બજેટ લોકોને રૂપિયામાં સ્થાન પર પ્રતીક રાખવામાં આવ્યું છે, બરોબર. પ્રશ્ન આઠ, હાલમાં કોણ બીજી એશિયાઈ મહિલા ચેમ્પિયનશિપ લીગ ટ્રોફી જીતી છે? આર્સલેન બાર્સિલોનાને હરાવીને જીતી છે. પ્રશ્ન નવ, હાલમાં કોણ પ્રથમ ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સની પદક તાલિકામાં ટોપ પર છે? તો મણિપુર.
તો મણિપુરમાં ચૌદ મેડલ જીતેલા છે ટોટલ, પાંચ સ્વર્ણ છે, છ રજત છે અને ત્રણ કાંસ્ય છે. તો મણિપુર વિશે ચર્ચા કરી લઈએ. કેપિટલ છે ઇમ્ફાલ, સીએમ છે એન બિરેન્દ્ર સિંહ, રાજ્યપાલ છે અજયકુમાર ભલ્લા. ન્યાયમૂર્તિ કેપન્યા સોમેશ્વરનું મણિપુરમાં ઉચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયાધીશ નિયુક્ત કરવામાં આવ્યા છે. મણિપુરે શિયુરી લીલી મહોત્સવ બે હજાર પચીસનો પાંચમો સંસ્કરણ થયો છે. મણિપુરના ચેરૌબા ઉત્સવ મનાવવામાં આવ્યો છે. ડી કૃષ્ણકુમારને મણિપુરમાં ઉચ્ચ ન્યાયાલયનો મુખ્ય ન્યાયાધીશ નિયુક્ત કરવામાં આવ્યા છે. મણિપુર નિકોલ ચકોબા ઉત્સવ હર્ષોલ્લાસથી મનાવવામાં આવ્યો છે. મણિપુરના એન્ડ્રો ગામને બે હજાર ચોવીસનો સર્વશ્રેષ્ઠ પર્યટન ગામ બન્યું છે. તો પ્રશ્ન દસ, હાલમાં મલાની ફોન ફોન્સેકાનું નિધન થયું છે, તેઓ કોણ હતા? તો અભિનેત્રી. પ્રશ્ન અગિયાર, હાલમાં કયા રાજ્યની સરકારે એક પર્વત એક એક પરિવાર એક ઉદ્યમી અભિયાન શરૂ કરવામાં આવ્યો છે? તો આંધ્રપ્રદેશ. આંધ્રપ્રદેશનું કેપિટલ છે અમરાવતી, સીએમ છે ચંદ્રબાબુ નાયડુ, રાજ્યપાલ છે જે અબ્દુલ નાજીર નાજીર. આંધ્રપ્રદેશ સરકારે રક્ષાકર્મીઓ માટે સંપત્તિ ટેક્સ છૂટ આપી છે. આંધ્રપ્રદેશે મુખ્યમંત્રીઓની દસ એમએસએમઈનું પાર્કોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ભારત સરકાર ભારત ભારત પ્રથમ ક્વોન્ટમ કોમ્પ્યુટિંગ ગામની ભારતમાં પ્રથમ કોમ ક્વાન્ટમ કોમ્પ્યુટિંગ ગામ અમરાવતી સ્થાપિત થશે. આંધ્રપ્રદેશને મુખ્યમંત્રી શીપ શૂન્ય ગરીબી પી ફોર પહેલનો શુભારંભ કર્યો. બે હજાર ઓગણત્રીસ સુધી ગરીબી મુક્ત કરવાનો શૂન્ય ગરીબી પી ફોર પહેલનો ટાર્ગેટ છે. સ્વતંત્રતા સેનાની પી રામલુલુ અઠાવન ઊંચી પ્રતિમા અમરાવતીમાં સ્થાપિત કરવામાં આવશે. આંધ્રપ્રદેશ સરકારે મુખ્યમંત્રી તિરુપુરમ એક હજાર રૂપિયા કરોડ એક હજાર રૂપિયા કરોડનું એક હજાર કરોડ રૂપિયાનું હરિત હાઇડ્રોજન સંયંત્ર ઉદ્ઘાટન કરવામાં આવ્યું. વોટ્સઅપ આધારિત વનમિત્ર આંધ્રપ્રદેશમાં એકસો એકસઠ સરકારી સેવાઓ ઉપલબ્ધ કરવામાં આવશે. તો પ્રશ્ન હાલમાં બહાર, હાલમાં પ્રધાનમંત્રી મોદીને રેલવે દાહોદ લોકોમોટિવ પ્લાન્ટનો કયા રાષ્ટ્રને સમર્પિત કરવામાં આવ્યો છે? તો ગુજરાત. પ્રશ્ન તેર, હાલમાં કોણ ભીમ નામની એઆઈ આધારિત થ્રીડી વિડીયો સંચાર પ્લેટફોર્મ લોન્ચ કરવામાં આવશે આવ્યો છે? તો ગૂગલ. પ્રશ્ન ચૌદ, હાલમાં કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણને ક્યાં વિકસિત ભારત સંસ્કરણ સંકલ્પ યાત્રાનો શુભારંભ કરવામાં આવ્યો છે? તો સિહોર. પ્રશ્ન પંદર, હાલમાં કયા દેશના દાહોદ વિદેશ મંત્રી ડો અબ્દુલ્લા ખલીલ ત્રણ દિવસીય ભારતની યાત્રા પર આવ્યા છે? તો માલદીવ. તો માલદીવ માલદીવનું કેપિટલ છે માલે, કરન્સી છે માલદીવની રૂપિયા, રાષ્ટ્રપતિ છે મોહમ્મદ મોઇઝુ. માલદીવના રાષ્ટ્રપતિ પંદર કલાક પ્રેસ કોન્ફરન્સનો આયોજિત કરી છે અને વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે અને કોનો રેકોર્ડ તોડ્યો છે તેનો કોમેન્ટમાં જવાબ આપજો, કયા દેશના રાષ્ટ્રપતિનો? ભારતની નૌસેનાના માલદીવના તટરક્ષક જહાજની એમ એનએમડીપીને હુરવીને સફળતાપૂર્વક રિપીટ કરવામાં આવ્યો છે. માલદીવના ડેમ સેલ્ફીની નવી પ્રજાતિ મળી છે. માલદીવના રાષ્ટ્રપતિ દેશમાં યુપીઆઈ શરૂ કરવાનો નિર્ણય લીધો છે. તો પ્રશ્ન હાલ તમને કાલે પૂછ્યો તો તે હાલમાં પંદરમી બ્રિક્સ વેપારી મંત્રીઓની બેઠક ક્યાં થઈ શરૂ થઈ છે? તો બ્રાઝિલ. પ્રશ્ન તમારા માટે છે, હાલમાં The Diary of the Cricketer Wife નામની સંસ્મરણ કોણે લખી છે? તો રીતિકા શર્મા, અનુકા શર્મા.
અનુષ્કા શર્મા અને પૂજા પૂજારા, અને એક પણ નહીં. મિત્રો, આવી સ્ત્રીઓ વિશે કોઈ કોમેન્ટ આવે ને તો નેગેટિવ કોમેન્ટ કોમેન્ટના પ્રશ્નનો જવાબ ના આપતા, કારણ કે તમે કોઈ પણ સ્ત્રીની વિશે નેગેટિવ ચર્ચા કરતા નહીં. વર્ષો ઘણા સમય થઈ ગયા, એક ભાઈ માય લવ લખીને કોમેન્ટ કરી હતી. મિત્રો, ભાઈ કોઈ સ્ત્રી વિશે આવી ખોટી કોમેન્ટ કરતા નહીં ને કે બ્લોક કરી દઈશું તમારી. હાલમાં આંતરરાષ્ટ્રીય ગુમસુદા વ્યક્તિને બાળ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો પચીસ મે. હાલમાં કોને M E M P E M D A ના નવા નિર્દેશક નિયુક્ત કરવામાં આવ્યા છે? રામમોહનને. હાલમાં ક્યાં સપ્તાહ પર ચાલવાવાળો આંતરરાષ્ટ્રીય યોગ અને ધ્યાન મહોત્સવ શરૂ કરવામાં આયોજિત કરવામાં આવશે? તો લદ્દાખમાં. પ્રશ્ન ચાર, હાલમાં કયા દેશના ફિલ્મ નિર્માતા જફર પનાહીનો અઠ્યોતેરમો કાન ફિલ્મ મહોત્સવનું થીમ શીર્ષ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવે છે? તો ઈરાન. પ્રશ્ન પાંચ, હાલમાં કયા દેશના ક્રિકેટર એન્થલો મેથ્યુઝ ટેસ્ટ ક્રિકેટથી સંન્યાસ લેવાની ઘોષણા કરી? તો શ્રીલંકા. પ્રશ્ન છ, હાલમાં કયો દેશ દુનિયાની દુનિયાની ચોથી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની? તો ભારત. તો ભારત એક, અમેરિકા એક પર છે, બે પર ચાઇના છે, ત્રીજા પર જર્મની છે, ચાર પર ભારત છે. જાપાનને ભારતે પાછળ છોડ્યું છે એટલે જાપાન પાંચ નંબર પર છે. ઇંગ્લેન્ડ છ નંબર પર છે, ફ્રાન્સ પાંચ સાત નંબર પર છે, ઇટલી આઠ નંબર પર છે, નવ કેનેડા નવ નંબર પર કેનેડા છે અને બ્રાઝિલ દસમા નંબર પર છે, એટલે લાસ્ટમાં છે. એકથી દસ નંબરનો આંકડો રજૂ કરીએ છીએ. પ્રશ્ન આઠ, હાલમાં કયા શહેરમાં ઉત્તરાખંડમાં પ્રથમ સર્વ સેક્રેડ ગાર્ડનનું સ્થાપિત કરવામાં આવશે? તો હલ્દ્વાની. પ્રશ્ન નવ, હાલમાં કોણ ટેસ્ટ ક્રિકેટમાં સૌથી વધારે તેર રન ટેસ્ટ રન પૂરા કરવાવાળા ખેલાડી બન્યા છે? તો જો રૂટ. પ્રશ્ન દસ, હાલમાં આરબીઆઈના નાણાં વર્ષ માટે બે હજાર ચોવીસ પચીસમાં કેટલા બિલિયન ડોલરની વિદેશી મુદ્રા વેચી છે? તો ચારસો બિલિયન ડોલર. પ્રશ્ન અગિયાર, હાલમાં કયા દેશના ટુ રાઇઝ નામની વૈશ્વિક મંચ ગ્લો ગ્લોબલ પ્લેટફોર્મની લોન્ચ કરી છે? તો સૌદી અરબ. પ્રશ્ન બાર, હાલમાં કોને એટીપીનો ટૂરનો સોળમો ખિતાબ જીત્યો છે? તો નોવાક જોકોવિચ હ્યુબર્ટ હરકાજને હરકાજને હરાવીને જીત્યો. પ્રશ્ન બાર, હાલમાં કોને ટીમ ઇન્ડિયાના નવા ટેસ્ટના કપ્તાન બન્યા છે? શુભમન ગિલ. પ્રશ્ન તેર, હાલમાં Diary of the cricket of the cricket is cricketer is a wife નામની સંસ્મરણ લખી છે? તો પૂજા પૂજા પુજારા. પ્રશ્ન ચૌદ, હાલમાં આયોજિત યુરોપા લીગ બે હજાર પચીસનો ખિતાબ કોણે જીત્યો? તો ટોટેનહામ. પ્રશ્ન, હાલમાં કોને એનડીડીમાં નવમો સદસ્ય બન્યો? તો અલ્જેરિયા. હાલમાં પંદરમી બ્રિક્સ વેપારીની મંત્રીની બેઠક બ્રાઝિલમાં શરૂ થઈ છે. તો હવે છેલ્લે જે પ્રશ્નો હતા તે આ તો પ્રશ્ન છવ્વીસ છે, આપણે ચર્ચા કરી કાલના સત્યાવીસના કરંટના મૌલિક મૌલિક રીતે છવ્વીસની ચર્ચા કરી, સત્યાવીસના આપણે ચર્ચા તમે પ્રશ્નો જોઈન કરેલી છે. તો પ્રશ્ન હવે છેલ્લે જે પ્રશ્ન પૂછવાના છે બાકી તે ચર્ચા કરી લઈએ આપણે, જે છેલ્લે બે મહિનાના કરંટના છે સો જેટલા પ્રશ્નો, એટલે થોડો સ્પીડનો વીડિયો છે. સંજય મિશ્રાને પ્રધાનમંત્રી મોદીને આર્થિક પરિષદના પૂર્ણકાલીન સદસ્ય નિયુક્ત કરવામાં આવ્યા. રાજીની ગોબા નીતિ આયોગના નવા સદસ્ય બન્યા. જેએસડબલ્યુ દુનિયાની સૌથી મોટી સ્ટીલ કંપની બની. મિત્રો, ફરક હવે એટલો કરી દીધો છે કે એક દિવસ બે મહિના કરંટના પ્રશ્નો હશે ને એક દિવસ ભારતના છેલ્લે પ્રશ્નો હશે, કારણ કે રોજના આપે ભારતના પ્રશ્નો, છેલ્લે બે મહિનાના પ્રશ્નો વીડિયો ખૂબ લાંબો મળે છે. તેલંગાના ટીબી પરીક્ષણ ઉત્કૃષ્ટતા માટે રાષ્ટ્રીય પુરસ્કાર મેળવ્યો છે. ભારત અને રશિયા વચ્ચે નૌસૈનિક અભ્યાસ ઇન્દ્ર પચીસ શરૂ થયું છે. ટેન્ટી ક્રિકેટમાં તેર હજાર રન બનાવવાળા ભારતીય ક્રિકેટર વિરાટ કોહલી બન્યા છે. કેરળ વરિષ્ઠ નાગરિકોને આયોગ સ્થાપિત કરવાવાળો પ્રથમ રાજ્ય બન્યું. ફ્રાન્સ દુનિયાનો સૌથી મોટો સફેદ હાઇડ્રોજન ભંડાર શોધવામાં આવ્યો. હરિયાણા સરકાર ધોરણ નવ દસમાં ત્રિભાષા પોલિસી ફોર્મ્યુલા લાગુ કરશે. ઉત્તર પ્રદેશ સુડતાલીસમી જુનિયર બાલિકા હેન્ડબોલ ચેમ્પિયનશિપ જીતી છે. ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સનું બીજો સંસ્કરણ હરિયાણા ટોપ પર રહ્યું છે. ચલ્લાએ શેઠી ભારતીય બેંક સંઘના ચેરમેન નિયુક્ત કરવામાં આવે છે. નીલમ દુગાના નેપાળ રાષ્ટ્રીય બેંકના કાર્યવાહક ગવર્નર નિયુક્ત કરવામાં આવે છે. ઓપરેશન બ્રહ્મા હેઠળ મ્યાનમાર ભારત મ્યાનમારને માનવીય સહાય મોકલી અને સહાયતા મોકલી, તેનું નામ આપવામાં આવ્યું છે ઓપરેશન બ્રહ્મા. ભારતનો વિશ્વનો બીજો સૌથી મોટો ચા નિર્યાતક દેશ બન્યો છે કેન્યા. આપણે ભારત અને ભારત બીજો બીજો સૌથી મોટો ચા નિર્યાતક દેશ બન્યો. કેન્યા ટોપ પર છે. શ્રીલંકાને ભારતે પાછળ છોડ્યું. ગુજરાતે પાંચ દિવસ માધપુર ઘેડો એટલે ઘોડાનો મેળો શરૂ થયો છે. આંધ્રપ્રદેશે શૂન્ય ગરીબી પી ફોર પહેલનો શુભારંભ કર્યો. બે હજાર ઓગણત્રીસ વર્ષ સુધી આંધ્રપ્રદેશે ગરીબી મુક્ત કરવાનો શૂન્ય ગરીબી પી પી ફોરનો ટાર્ગેટ છે. જાપાન છ કલાકમાં three D printed printed railway station બનાવ્યું. વિશ્વ હવાઈ અડ્ડા રેન્કિંગમાં બે હજાર પચીસમાં સિંગાપુર હવાઈ અડ્ડા ટોપ પર છે. હવાઈ અડ્ડા ટોપ પર છે. હરિયાણા સરકારે પછાત બાળકો માટે સો ટકા સ્કોલરપુર સ્કોલરશીપનું એલાન કર્યું છે. તો વિશ્વ અડ્ડા રેન્કિંગમાં બે હજાર પચીસમાં સિંગાપુર હવાઈ અડ્ડો એટલે કે ચાંગી એરપોર્ટ ટોપ પર છે. હવાઈ અડ્ડો એટલે એરપોર્ટ કહેવાય. યુજીસીના ચેરપર્સન વિનીત જોશી બન્યા છે. જેમ એન્ડરસનને નાઇટહુડથી સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા છે. જાપાનની જનસંખ્યામાં સતત ચૌદમી વર્ષ ગિરાવટ ચૌદ વર્ષમાં સતત ગિરાવટ જોવા મળી. એક વર્ષમાં નવ લાખની ગિરાવટ જોવા મળી. યુએઈ ઇન્ટરપોલની ગવર્નન્સની સમિતિની અધ્યક્ષતા સંભાળી. ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સની બે હજાર પચીસની મેજબાની બિહાર કરશે. ત્રિભાષા પોલિસી લાગુ કરવાવાળું પ્રથમ રાજ્ય મહારાષ્ટ્ર બન્યું છે. પંજાબ મધ્યપ્રદેશને હરાવી પંદરમી હોકી ઇન્ડિયા સિનિયર પુરુષ રાષ્ટ્રીય ચેમ્પિયનશિપ જીતી છે. બિહાર સરકારે મહિલા સ્વાદ અભિયાન શરૂ કરવામાં આવ્યો. તેમાં મહિલાની યોજનાઓ છે, યોજનાઓ કેટલી મહિલા સુધી પહોંચી છે તે વિશે નોંધ રાખવામાં આવશે. ફ્રેન્ચ લક્ઝરી બ્રાન્ડ ચેનલના અનન્યા પાંડેને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. અજય ભૂષણ પાંડે એઆઈબીના ઉપાધ્યક્ષ નિયુક્ત. હરિયાણા ત્રિભાષા પોલિસી લાગુ કરવાની ઘોષણા કરી છે. મણિપુર યુદ્ધ સ્મારકને પરિસરને ખોમજોમ દિવસ મનાવ્યો. પંજાબ સરકારે બધી સ્કૂલોમાં એનર્જી ડ્રિંક પર પ્રતિબંધ લગાવ્યો. કૃતિ સેનને ડ્રીમ ટેકનોલોજીના પ્રથમ બ્રાન્ડ એમ્બેસેડર બન્યા છે. હાલમાં એવાઈ નિવેશ કરવાવાળા દસ દેશોમાં ભારત સામેલ થયું. અમેરિકા ટોપ પર છે, ભારત સાતમા નંબર પર છે. ભારત સરકારે પિંક ઈ રિક્ષા યોજના શરૂ કરી છે. ભારતે ઉઝબેકિસ્તાન વચ્ચે સંયુક્ત સૈન્ય ડસ્ટલિંગનો છઠ્ઠો સંસ્કરણ સપના થયો છે. આલોક જોશી રાષ્ટ્રીય સુરક્ષા બોર્ડના પ્રમુખ નિયુક્ત કરવામાં આવે છે. કમલા પ્રસાદ બિસેસર ત્રિનિદાદ અને ઓર ટોબેગોના પ્રધાનમંત્રી બન્યા છે. સીએસઆરપીના રિપોર્ટ પ્રમાણે સૌથી વધારે સૈન્ય ખર્ચ કરવાવાળો દેશમાં અમેરિકા ટોપ પર છે, ભારત પાંચમા સ્થાન પર છે. એક મે મહારાષ્ટ્ર રાજ્યનો પોસઠમો સ્થાપના દિવસ મનાવ્યો છે. પાંચ એક મે ગુજરાતનો પણ સ્થાપના દિવસ મનાવવામાં આવે છે. વિનોદ કુમાર ગુંજિયાલને બિહારના મુખ્ય નિર્વાચન અધિકારીનો પદભાર સંભાળ્યો. માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મોઇઝુએ હાલમાં પંદર કલાકની પ્રેસ કોન્ફરન્સ કરી. યુક્રેનના રાષ્ટ્રપતિ વોલોદિમીર ઝેલેન્સ્કીનો રેકોર્ડ બે હજાર ઓગણીસમાં કીવમાં બાર કલાકનો પ્રેસ કોન્ફરન્સનો રેકોર્ડ તોડ્યો છે. યુપીએસસીના સદસ્યના રૂપમાં અનુરાધા પ્રસાદ કાર્યભાર સંભાળ્યો. લોરેન્સ વોંગ સિંગાપુરના દેશના પ્રધાનમંત્રીની ચૂંટણી જીતી. તમિલ તમિલનાડુ રાજ્ય સરકારે પાંચ મે વેપારી દિવસ ઘોષિત કરવામાં આવ્યો. રોમાનિયા દેશના પ્રધાનમંત્રી માર્શલ સિઓલાકુ રાજીનામું આપ્યું છે. યમન નાણામંત્રી સલીમ સાલેહ બિન બ્રિકને નવા પ્રધાનમંત્રી નિયુક્ત કરવામાં આવ્યા છે. નવી આબકારી નીતિ હરિયાણા રાજ્ય સરકારે મંજૂરી આપી છે. કેરળ કેરળે ત્રિશુરપુરમ ઉત્સવ શરૂ થયો છે. હાલમાં પ્રકાશ મગદુમ એનએફડીસીના પ્રબંધ નિદેશકના રૂપમાં નિયુક્ત કરવામાં આવ્યા છે. અંગોલા આઈએસએનો એકસો ત્રેસીમો દિવસ સદસ્ય બન્યો છે. આઈએસએ એટલે કે ઇન્ટરનેશનલ સોલર એલાયન્સ. રંગાછારા ત્રિપુરા રાજ્યનો પ્રથમ હરિત ગામ બન્યું છે. તાઇપે એક ઓપન બેડમિન્ટન ટુર્નામેન્ટ બે હજાર પચીસ ચીનમાં શરૂ થયો. હાલમાં સુદિરમન કપ ચીને જીત્યો છે. માત્ર ત્રણ દેશે આ કપ જીત્યો: ચીન, ઇન્ડોનેશિયા અને દક્ષિણ કોરિયા. ચીને સતત ચાર વખત આ કપ જીતેલો છે. રોબર્ટ પ્રોવેસ્ટના નવા પોપની પસંદગી થઈ. ઇઝરાયલના ગિદોન રથ નામની એક નવા અભિયાન શરૂ થયો. અરુણાચલ પ્રદેશે ભૂતાપીય ઉત્પાદન કુવા ખોદવામાં આવે છે. માર્કેટ એપના હિસાબથી બે હજાર પચીસમાં સૌથી મૂલ્યવાન ક્રિપ્ટોકરન્સી બિટકોઇન બની. ભારતીય ખેલાડી રોહિત શર્માએ ટેસ્ટ ક્રિકેટમાં સંન્યાસ લીધો. હાલમાં ભારતીય બ્રિટન દેશ મુક્ત વેપાર ડબલ યોગદાન સમજૂતા પર હસ્તાક્ષર કર્યા. એક અગિયારમો Merrill seat merit logistics Middle East સંમેલન બે હજાર પચીસ દુબઈમાં શરૂ થયું. ઉત્તર પ્રદેશ સરકારે આગલા પચીસ વર્ષમાં સસ્તી દરે પંદરસો મેગાવોટ વીજળી ખરીદશે. વૈશ્વિક અંતરિક્ષ અન્વેષણ શિખર સંમેલન ગેલેક્સ બે હજાર પચીસનું આયોજન ન્યૂ દિલ્હીમાં કરવામાં આવ્યું. બ્રોનો સ્થાપના દિવસ સાત મે મનાવવામાં આવ્યો. કેન્દ્ર સરકારે સીબીઆઈના નિદેશકનો એક વર્ષ માટે કાર્યકાળ વધાર્યો. પ્રવીણ સૂદ નામ છે તેનું. જાપાને લાકડાનો ઉપગ્રહ લોન્ચ કર્યો. દુનિયામાં ભારત પ્રથમ એવો દેશ છે જેને લાકડાનો ઉપગ્રહ લોન્ચ કર્યો. માનવ સૂચકાંકમાં બે હજાર પચીસમાં આઇસલેન્ડ ટોપ પર છે. કેરળ પ્રવાસી બાળકો માટે શિક્ષિત કરવા માટે જ્યોતિ યોજના શરૂ કરી છે. ચીને દક્ષિણ કોરિયાને હરાવી સુદિરમન કપ જીત્યો છે. ચીન, દક્ષિણ કોરિયા, ઇન્ડોનેશિયા ત્રણ દેશે આ કપ જીત્યો છે. ચીને સતત ચાર વખત આ કપ જીતેલો છે. ભારત દુનિયાનો ત્રીજો સૌથી મોટો વાહન નિર્માતા દેશ બન્યો છે. નેપાળ દસમો આંતરરાષ્ટ્રીય વેપાર મેળાનું આયોજન કરવામાં આવ્યું. કેરળ કેરળ બે હજાર અઢાર પછી નિપા વાયરસનો સાતમો મામલો નોંધવામાં આવ્યો છે. ઝૂનોટિક બીમારી છે, જાનવરોમાંથી લોકોમાં ફેલાય છે અને કોઈ દવા નથી કે કોઈ વેક્સિન નથી. વિશ્વ સ્ક્વેશ ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસ પછી શિકાગોમાં શરૂ થઈ. અફઘાનિસ્તાને ચેસ પર ખેલવા પર પ્રતિબંધ લગાવ્યો છે. જુગારની આદત ન પડી શકે એટલા માટે. વિરાટ કોહલીએ ખેલાડીમાં આઈપીએલમાં સર્વાધિક પચાસ પ્લસ રન બનાવ્યા છે. વિરાટ કોહલી કોહલી સડસઠ વખત પચાસ પ્લસ બનાવ્યા. ડેવિડ વોર્નરે છાસઠ વખત પચાસ પ્લસ બનાવ્યા. શિખર ધવને ત્રેપન વખત પચાસ પ્લસ પર રન બનાવ્યા છે. ટેન્ટી ક્રિકેટમાં સો અર્ધશતક પૂરા કરવાવાળા ખેલાડી વિરાટ કોહલી બન્યા છે.
ટ્વેન્ટી ક્રિકેટમાં તેર હજાર રન પૂરા કરવાવાળા વિરાટ કોહલી બન્યા છે. ટ્વેન્ટી ક્રિકેટમાં બાર હજાર રન પૂરા બીજા ભારતીય ક્રિકેટર રોહિત શર્મા બન્યા છે. એક હજાર ચોખ્ખા છક્કા એટલે કે બાઉન્ડ્રી લગાવવાવાળા ક્રિકેટર વિરાટ કોહલી બન્યા. ભારતે ત્રેવીસ મે સપ્ટેમ્બર ત્રેવીસ સપ્ટેમ્બર આયુર્વેદ દિવસ મનાવવાની ભારત સરકારે ત્રેવીસ સપ્ટેમ્બર આયુર્વેદ ને આયુર્વેદ દિવસ ત્રેવીસ સપ્ટેમ્બર આયુર્વેદ દિવસ બનાવવાની ઘોષણા કરી. ધનતેરસના દિવસે આ દિવસ મનાવવામાં આવતો, કોઈ તારીખ કે વાર ફિક્સ ના હોવાથી ત્રેવીસ સપ્ટેમ્બર તેની તારીખ નક્કી કરવામાં આવેલી છે. કેરળ પ્રવાસી બાળકોને શિક્ષિત કરવા માટે જ્યોતિ યોજના શરૂ કરી. હાલમાં વર્લ્ડ બેંક શ્રીલંકાના દેશ માટે એક અરબ ડોલરની સહાયતા પેકેજની ઘોષણા કરી. અદાણી પાવરે ભૂટાન પંદરસો મેગા પાંચ હજાર megawatt hydro power power plant બનાવવાની સમજોતા કરી. બોતેરમી વર્લ્ડ વર્લ્ડ પ્રતિયોગિતાના માનવતાવાદી પુરસ્કારથી સન્માનિત કરવામાં આવે છે. સોનુ સૂદને ભારતીય વિયેતનામના દેશો સાથે સમજોતા જ્ઞાપન સાથે બૌદ્ધ સંબંધો મજબૂત કરવામાં આવે છે. હાલમાં કર્ણાટક રાજ્ય સરકારે કેસરઘટ્ટા ચરગા સંરક્ષણને અધિસૂચિત કરવામાં આવ્યો છે. હાલમાં બાંગ્લાદેશે રેડીમેડ કપડાં અને પ્રોસેસ્ડ ફૂડ આઇટમ જેવા કેટલાક સામાન પર ભારતે પ્રતિબંધ લગાવી દીધો છે. સાઉથ ભારતમાં પ્રથમ South Asian Football Federation S A F Under ઓગણીસ ચેમ્પિયનશિપ ખિતાબ જીત્યો છે. ભારતે વિદેશ મુદ્રા ભંડાર ચાર પોઈન્ટ પાંચ અરબ ડોલર થયો. જસ્ટિસ બી આર ગવઈને ભારતના બાવનમાં મુખ્ય ન્યાયાધીશ નિયુક્ત કરવામાં આવ્યા. બાર દિવસીય સરસ્વતી પુષ્કર કુંભને તેલંગાણામાં શરૂ થયો. એસપર એસઆરપીઆરઆઈનું પૂરું નામ છે Stockholm International Space Research Institute. હાલમાં બ્રિક્સના ઉર્જા મંત્રીઓની બેઠક બ્રાઝિલમાં આયોજિત થઈ છે. હાલમાં South Asian South Asian Football Federation Under ઓગણીસ ચેમ્પિયનશિપ ખિતાબ ભારતે જીત્યો. હાલમાં મત્સ્યપાલન ક્ષેત્રમાં ભારતની અર્થવ્યવસ્થામાં નવ ટકા પ્રતિશતનું યોગદાન રહ્યું છે. હાલમાં સિંગાપુર કોરોનાનો નવો વેરિયન્ટ જી વન ચૌદ હજાર કેસ નોંધવામાં આવે છે. ભારતે ખેલ પારિતોષિક તંત્રને મજબૂત કરવા માટે ખેલો ઇન્ડિયાના હેઠળ વાર્ષિક કેલેન્ડર મજબૂત માળવીયા લોન્ચ કર્યું છે. અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ જો બાઇડન કેન્સરથી પીડિત છે. જો બાઇડન કેન્સર ઘાતક ગ્રેડ ફાઇવની કેન્સર છે. હાલમાં ભારતના સી ફૂડ નિર્યાતમાં સત્તર પોઈન્ટ એક્યાસી પ્રતિશતનો વધારો કર્યો છે. હાલમાં જીનીવામાં આયોજિત ઇઠ્યોતેરમી સ્વાસ્થ્ય સભાને દૌરાન ટ્રેકોમા પ્રમાણપત્ર પ્રદાન કરવામાં આવ્યું છે. હાલમાં ભારતીય તટરક્ષક બળને ઓડિશાના ઓપરેશન ઓલિવિયામાં આયોજિત થયો. બંગાળની ખાડીમાં આવેલા ચક્રવાતનો શક્તિ શક્તિને શ્રીલંકા દેશે નામ આપ્યું છે. હાલમાં ઉત્તરાખંડ સરકારે વિકાસ ઈઆઈબીની ઓગણીસો દસ કરોડની મંજૂરી આપી છે. હાલમાં ડીપીઆઈઆઈટીની સ્ટાર્ટઅપને એમએસએમઈ ઉદ્યમીઓ માટે સશક્ત બનાવવા માટે હાઇડ્રો બનાવવા માટે હાફેલ ઇન્ડિયા સાથે ભાગીદારી કરી. દુનિયાનો ત્રીજો સૌથી મોટો વાહન નિર્માતા દેશ બન્યો છે ભારત. બે હજાર પચીસમાં એસએસએફએ ઓગણીસ ચેમ્પિયનશિપની મેજબાની અરુણાચલ પ્રદેશે પ્રથમ વખત કર્યું છે. હાલમાં ક્વાડ દેશો ઓસ્ટ્રેલિયા, ભારત, જાપાન અને હોનોલુલુમાં લેપટોપ ટેબલટોપ ટેબલટોપ અભ્યાસ માટે બેઠક થઈ છે. હાલમાં airport show Global Airport Leaders Top ચોવીસમો સંસ્કરણ દુબઈમાં સંપન્ન થયો છે. નોઈડા દેશનો પ્રથમ waste to life wild life પાર્કનું ખોલવામાં આવશે. હાલમાં દિલ્હી સરકારે પાંચ ક્લાઉડ સીડિંગ કરવાની જિમ્મેદારી કાનપુર આઈઆઈટી કાનપુરને સોંપવામાં આવી છે. ભારત સરકારે ચીલી દેશ સાથે વ્યાપક ભાગીદારી સમજોતા પર મંચ તૈયાર કરી છે. હાલમાં ગુજરાતે બે હજાર પચીસમાં શહેરી વિકાસ માટે બાવીસ.
બાવીસો પોઈન્ટ ચાર પોઈન્ટ પંચ્યાસી કરોડ મંજૂરી આપી છે. હાલમાં અમેરિકાએ બ્રિટન દેશની સાથે વેપારની સમજોતાની ઘોષણા કરી છે. ડોનાલ્ડ ટ્રમ્પે જીનિન પેરોને અંતરિમ યુએસ એટર્ની ઘોષિત કરવામાં આવ્યું છે. ઉત્તર પ્રદેશ રાજ્યના મુખ્યમંત્રી વર્લ્ડ બેંકના સહયોગથી બે વિભાગ અનાવરણ કર્યા છે. ચીન અને અમેરિકા દેશ વચ્ચે ઉચ્ચસ્તરીય વાર્તામાં જીનેવામાં શરૂ થઈ છે. ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે મુક્ત વેપાર સમજોતા પ્રથમ દોર ન્યૂ દિલ્હીમાં આયોજન સપના થયો છે. હાલમાં એશિયા નેપાળનો દસમો આંતરરાષ્ટ્રીય વેપાર મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. હાલમાં જસ્ટિસ સૂર્યકાંત રાષ્ટ્રીય વિધિ એક સેવા પ્રાધિકરણ અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા છે. મહારાષ્ટ્ર સરકારે ત્રણસોમી જયંતિ પર અહિલ્યાબાઈ હોલકરનું બાયોપિક બનાવવાની ઘોષણા કરી છે. લખનૌ બ્રહ્મોસનું નિર્માણ ઇકાઈનું અનાવરણ કરવામાં આવ્યું છે. બેંગલુરુ સ્માર્ટ જળ આપૂર્તિ માટે કનેક્શન પાવર પહેલ શરૂ થઈ છે. મહારાષ્ટ્ર સરકારે મહિલા સશક્તિકરણ માટે આદિશક્તિ અભિયાન શરૂ કરવામાં આવ્યો છે. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે આઠ મેને દિવસને વિજય દિવસ ઘોષિત કરવામાં આવ્યો છે. હાલમાં વનો રાષ્ટ્ર વનો પર સંયુક્ત રાષ્ટ્ર ફોરમ વીસમો સત્રનું આયોજન ન્યૂયોર્કમાં થયું. ચંદ્રશેખર રેડ્ડી તેલંગાણા મુખ્ય સૂચનાના આયુક્ત રૂપમાં શપથ લીધા છે. શ્રીલંકાને હુમલા માટે વાયુસેના વાયુસીમા અને ભૂમિસીમાને ઉપયોગ ન કરવાની ઘોષણા કરી છે. કામિલ ઇદ્રિસને સુડાનના પ્રધાનમંત્રી નિયુક્ત કરવામાં આવ્યા છે. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરજો. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે. વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ અને યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION, ચેનલ સબ્સ્ક્રાઈબ કરજો. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે.